મહાનગરપાલિકાના કમિશનર અને સ્ટેન્ડિંગ ચેરમેન મહાનગરપાલિકાની ખાલી પડેલી જગ્યા ઉપર વિકાસને વેગ આપવા માટે નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા શહેરમાં દબાણોને ઝડપથી દૂર કરવામાં આવી રહ્યા છે. જે જગ્યા ઉપર દબાણો દૂર કર્યા હોય તે જગ્યા ઉપર વિકાસને વેગ આપી ફરીથી આ જગ્યા ઉપર દબાણ ન થાય તે માટે commissioner N V Upadhyay, standing chairman Rajubhai Rabadiya શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલી ખાલી જગ્યાઓની મુલાકાત લીધી હતી, જેમાં ચારણ બોર્ડિંગ પાસેની જગ્યા ઉપર બગીચો અથવા વિસામો બનાવવાની યોજના અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
હોસ્પિટલની બાજુમાં ચારણ મોડિંગની બાજુની જે જગ્યાઓ પડી છે ચૌદ હજાર ચોરસ મીટર, એની અંદર કોઈ વિવિધલક્ષી કામ કરવા માટે થઈને, પ્લાન બનાવવા માટે થઈને કમિશનરશ્રી અને સિટી એન્જિનિયર, બિલ્ડિંગના કાર્યપાલકશ્રી સૌ સાથે મળીને વિઝિટ કરી રહ્યા છીએ. અહીંથી આગળ ચિત્રા જે જગ્યાઓ આપણી પડી છે એ પણ જોવા જવાના છીએ અને આગામી દિવસોમાં ભાવનગરમાં સુવિધાયુક્ત કામ થાય એના માટે થઈને, પ્રજાલક્ષી કામો થાય એના માટે થઈને પ્લાન પાઇપલાઇનમાં લેવા માટે થઈને આગામી બજેટમાં પણ એની જોગવાઈ કરવા માટેનું આ પ્લાનિંગ થઈ રહ્યું છે. ત્યારબાદ વિવેકાનંદ જેલ રોડ ઉપર જે ગાર્ડન બનાવવામાં આવ્યું છે એમની પણ આજે વિઝિટ કરવાના છીએ અને કમિશનરશ્રીના બંગલા પાસે એટલે આપણો વોટર સંપ છે, સ્ટોરેજ છે, ત્યાં પણ ફાઉન્ટેશન અને વિવિધ બ્યુટિફિકેશન માટેનું કામ થયું છે, એની પણ આજે સમીક્ષા કરી છે. આજે લગભગ સવારથી એક વાગ્યા સુધી કમિશનરશ્રી અને હું સમીક્ષા માટે થઈને નીકળ્યા છે અને પ્રજાલક્ષી આ કામો થાય એના માટેનું કામ થઈ રહ્યું છે.
જે હાલમાં તમે જે જગ્યા પર ઊભા છો ચારણ બોલીભાઈ, ત્યાં આગળ અગાઉ દબાણો હટાવવામાં આવ્યા હતા, પણ હજુ પણ તમે પણ ઊભા છો અને તમારી નજરની.
આ દબાણો ફરીથી ના થાય એટલા માટે એક આ પરમનન્ટ સોલ્યુશનના ભાગરૂપે આપણે આ એક કર્યું છે, કારણ કે દબાણો આપણે આખા શહેરમાં હટાવતા હોઈએ છીએ. આપણી જે સ્ટેટની ટીમ છે એ જે પ્રમાણમાં દબાણ હટાવે છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ હટાવે છે, પરંતુ આખા શહેરમાં કરવાનું હોય છે એટલે ક્યારેક ને ક્યારેક આ રીતે દબાણો પાછા પુનઃસ્થાપિત થતા હોય છે. એ પુનઃસ્થાપિત ના થાય એટલા માટે જ આપણે આ પ્રકારે આયોજન કરી રહ્યા છીએ.